કમોસમી વરસાદથી ઠાસરા ગળતેશ્વર તાલુકાના ખેડૂતોને થયેલા પાક નુકસાનનો સર્વે કરી યોગ્ય સહાય ચૂકવવા બાબતે ગળતેશ્વર તાલુકા સેવા સદનમાં ગુજરાત ક્ષત્રિય મહાસંઘ પ્રદેશ અધ્યક્ષ પ્રવીણસિંહ આર પરમાર, ગળતેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેશભાઈ ખોડાભાઈ પરમાર, ફતેપુરા ગ્રામ્ય પંચાયત સરપંચ શ્રી મહેશભાઈ રાઠોડ, કમલેશભાઈ ગણપતભાઈ ડોક્ટર તેઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડા
શું નામ છે આપનું? પરિચય આપશો આપ?
મહેશભાઈ પૂનમભાઈ રાઠોડ, સરપંચ, ગ્રામ પંચાયત ફતેપુરા.
આપ જે તાલુકા સેવા સદનમાં આપણને આવવાની જે જરૂર પડી છે, શા માટે આવ્યા છો?
આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને એનું કારણ એ છે કે આજે સમગ્ર ગુજરાતની અંદર જે અનધાર્યો વરસાદ, જે માવઠારૂપી વરસાદ પડ્યો છે, એનાથી તમામ ખેડૂતોને જે રવિ પાક અને નવો પાક, જે ત્રણેય પાક નિષ્ફળ ગયા હોય ત્યારે આપણા અહીંના જે ખેડૂતો, અમારા ખાસ કરીને ગળતેશ્વર તાલુકાના જે ખેડૂતો છે એમને મોટા પાયે નુકસાન થયેલું છે. અને એ નુકસાન એ એટલા પાયે થયેલું છે કે જે એમના ઘરમાં જેટલી પૂંજી હતી એ બધી પૂંજી એમને ખેતીમાં નાખેલી. આજની તારીખમાં જે નવો પાક છે એ નિષ્ફળ ગયો છે અને જે જૂનો પાક, જે ડાંગર, કપાસ, જો બીજો ઘણો બીજો પાક હતા, એ બધા પાક છે, સોયાબીન હોય, એ તમામ પાકો નિષ્ફળ ગયા છે. અત્યારે પાણીમાં ગરકાવ છે, કારણ કે અમારા ગળતેશ્વર તાલુકામાં બે શેરડી આવેલી છે. એ શેરડીની અંદર તમે જુઓ તો આજની તારીખમાં લગભગ ઢીચણ હમણ નહીં, લગભગ ખેડ હમણ પાણી ભરેલા છે. જે ડોગર અત્યારે પાક લેવાની તૈયારીઓ હતી અને એ પાક સતંદર નિષ્ફળ ગયો છે. બીજા નંબરમાં જે અત્યારે અમે જે તમાકુનો પાક કરેલો, જે આઠમા મહિનાથી મળીને નવમા મહિનાની જે ખેતી કરેલી હતી, એ અત્યારે લગભગ મોટી મોટી થયા છતાં એ અત્યારે એ આ વરસાદના લીધે, કમોસમી વરસાદના લીધે સતત નિષ્ફળ ગયેલું છે. એટલે ખેડૂતોને અત્યારે કોઈ આધાર રહ્યો નથી. એટલે અમે સરકારશ્રીને એ રજૂઆત કરવા આવ્યા છીએ કે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ ખેડૂતોની સામે જોઈ અને સારી રીતે બિનસ્વાર્થી સર્વે કરાવી અને લોકોને વધુ જે અત્યારે જે લોકો હમુદા ભાગી ગયા છે એમને ઊભા કરવામાં થોડી મદદ કરે તો અમારા આ ખેડૂતો જીવી શકે એમ છે. ઘણા ખેડૂતોને તો એવી પોઝિશન છે એ ખરેખર આત્મહત્યા કરવાનો પણ વારો આવે એવો છે, કારણ કે ઘરમાં જે પૂંજી હતી એ પૂંજી વાપરીને ખેતી કરેલા ખેડૂતને આજે ઊભો કરવો જરૂરી છે. એટલે અમે આગેવાનો ભેગા થઈ અને એ જ નમ્ર વિનંતી કરવા આવ્યા છીએ કે તમે ગમે તે થાય પણ આ ખેડૂતોને મરતા બચાવો.
પ્રવીણસિંહ પરમાર, ગુજરાત ક્ષત્રિય મહાસંઘ પ્રદેશ અધ્યક્ષ.
આપ જે તાલુકા સેવા સદનમાં આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો તમે?
આજે ગળતેશ્વર તાલુકા સેવા સદનની અંદર અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે જે અત્યારે આ ગુજરાત અને પૂરા ભારતની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો છે, તેમાં અત્યારે જે ખેડૂતોને નુકસાન થયું છે એમાં બી પૂરા જિલ્લાની અંદર તથા પૂરા ગુજરાતની અંદર અને એમાંય આ ગળતેશ્વર તાલુકાની અંદર વધારે નુકસાન. એક એવી અપીલ કરીએ છીએ કે આ ખેડૂતો માટે એમની પર દયા રાખી અને સર્વે કરાવી અને નિર્ણય એવો કરે કે ખરેખર ખેડૂતોને એમનું પોતાનું વળતર મળી રહે.
આપનું નામ ને પરિચય આપશો તમે?
રાજેશભાઈ ખોડાભાઈ પરમાર, ગળતેશ્વર તાલુકા પ્રમુખ.
આપ જે
કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયેલું છે, એના અનુસંધાનમાં આવેદનપત્ર આપવા આવ્યા છે કોંગ્રેસ પાર્ટી તરફથી.